જુનાડીસા ગામે 7 વર્ષની બાળકી સાથે થયું અશ્લીલ વર્તન. પિતાને વાત કરતા જ સમગ્ર ઘટના બહાર આવી અને હાલ આરોપી જેલમાં છે. ડીસા તાલુકાના જુનાડીસા ગામે એક માનવતાને શરમાવે તેવી ઘટના સામે આવી છે, જેમાં શાળાએ જતી 7 વર્ષની નિર્દોષ બાળકી સાથે અશ્લીલ વર્તન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ, ગામની શાળાની આગળ દુકાન ચલાવતા મંજૂર જાનુભાઈ મેમણ નામના ઇસમે બાળકીનો હાથ ખેંચી સાઈડમાં લઈ જઈ શારીરિક અડપલા કર્યા હતા. બાળકી આ ઘટનાથી ભયભીત થઈ હતી અને ઘેર જઈ પિતાને સમગ્ર ઘટના વિશે માહિતી આપી હતી. બાળકી પાસેથી આ જાણ થતાં જ પિતાએ તરત જ ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદની પ્રાપ્તિ બાદ ડીસા પોલીસે કોઈ સમય ગુમાવ્યા વિના જ આરોપી મંજૂર મેમણને ઝડપી લીધો હતો અને કાયદાની યોગ્ય કલમો હેઠળ ગુનો દાખલ કરી જેલમાં ધકેલ્યો છે. આ નરાધમ કૃત્યને લઈ ગામજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. લોકો આરોપી સામે કડકમાં કડક કાનૂની કાર્યવાહી થાય તેવી માંગ ઉઠાવી રહ્યા છે અને આવી ઘટના ફરી ન બને તે માટે શાળાની આસપાસ સુરક્ષા વધારવાની પણ માંગ થઈ રહી છે. પોલીસ દ્વારા વધુ તપાસ ચાલુ છે અને બાળકી તથા તેના પરિવારને કાઉન્સેલિંગની સુવિધા પણ આપવામાં આવી રહી છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.
છોકરી હતી, સ્કૂલમાંથી 5 વાગે છૂટી અને ત્યાં સામે જ છે એની લારી સ્કૂલ, અને તે પડીકાના બહાને ફોલાઈ અને મારી બાજુ પડોશીમાં બે છોકરી રહે છે, ત્રણેય છોકરીને લઈ ગયું ઘેર. ઘેર લઈ ગઈ, બાને પલંગમાં બેસાડી, બે આજુબાજુની છોકરીને બેસાડી અને ચેડેથી હાથ ફેરવવા મળ્યો અને હું તમને કે પડીકા બેન ફોલાઈને જેમ તેમ હાથ ફેરવવા મળ્યો, ચેડેથી હાથ ફેરવો, પેશાબ બેસાબ બધા હાથ ફેરવવા મળ્યો. આમ કરવાથી છોકરી મને ઘેર આવીને પપ્પાને મારશે એમ મને કીધું નહીં. મારા નાના મોટા બબલાને વાત કરી અને મારા મોટા બબલે મને કીધું, મેં રાતના ત્યાં એના ઘેર ગયા, પણ ઘેર તાળું મારીને અંદર ઘૂસી ગયો. એ વાત પછી હું ઘરે પાછો આવ્યો. પાછો આવીને પછી સવારમાં અમે બધા ગયા તો તાળું મારેલો હતો. પછી હું તરત મારા બધા મોદી સમાજ ભેળા થઈ અને ફરિયાદી નોંધ કરી.
શું નામ હતું વ્યક્તિનું?
મંજૂરભાઈ જોનુ મિયા મહેમાન.
તમારું નામ શું?
વિષ્ણુભાઈ રમેશભાઈ મોદી.